શહેરના વિજયરાજનગર વિસ્તારમાં મોડી રાત્રિના સમયે એક સાથે ત્રણ મકાનમાં તસ્કરો ત્રાટકી લાખો રૂપિયાની ચોરી કરી પલાયન થઈ ગયા હતા. આ બનાવ બનતા નીલમબાગ પોલીસને જાણ કરાતા નીલમબાગ પોલીસે આવીને વધુ તપાસ હાથ ધરી હતી. BHAVNAGAR શહેરના વિજયરાજનગરમાં એકી સાથે ત્રણ મકાનમાં ચોરીનો બનાવ બનવા પામ્યો હતો. મળતી માહિતી મુજબ શહેરના વિજયરાજનગર આદર્શ સોસાયટી પ્લોટ નંબર 545માં ભાડુઆત તરીકે રહેતા સમીરભાઈ દેસાઈના રહેણાંકી મકાનમાં બધા સૂતા હતા ત્યારે અડધી રાત્રે તસ્કરો ઘરના દરવાજા તાળાના તોડી અંદર પ્રવેશ કરી બે મોબાઈલ સહિત એક કાંડા ઘડિયાળ સહિત પાર્ક કરેલી બાઇક પણ ચોરી ગયા હતા અને તસ્કરો ફરાર થઈ ગયા હતા. બાદમાં થોડેક દૂર આવેલ સુપસાગર સોસાયટીમાં રહેતા નિલેશભાઈ કંડોલિયાના રહેણાંકી મકાનમાં તસ્કરો આવીને કબાટમાં રાખેલ સોનાના ચેન, વીંટી, ચાંદીની કુંડુલી, મોબાઈલ ફોન, રોકડ રૂપિયા 9,000 સહિત 1,80,000ના મત્તાની ચોરી કરી તસ્કરો પલાયન થઈ ગયા હતા. આ બનાવ બનતા પોલીસને જાણ કરાતા પોલીસ ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી હતી, જ્યારે 3 લાખથી વધુના મુદ્દામાલની ચોરી થઈ હોવાનું જાણવા મળ્યું હતું.
મારું નામ દેસાઈ સમીર છે અને અમારા ઘરે ગઈ રાત્રે ચોરીનો બનાવ બનેલો છે. વિજયરાજનગર પ્લોટ નંબર 463માં અમે રહીએ છીએ, 1.25 વર્ષથી રહીએ છીએ, ભાડે રહીએ છીએ. અને અમારા ઘરેથી એક મોટરસાયકલ, બે મોબાઈલ અને એક કાંડા ઘડિયાળ ચોરી થઈ ગયેલ છે ગઈ રાત્રે. સમજો રાતે સમજો 2થી 6 વાગ્યાનો ટાઈમ પીરિયડ હશે.
ઘરમાં કોઈ હતું કે ખાલી?
ઘરમાં અમે બધા હતા, પણ સમજો કે 2થી 6ના ગાળામાં તો ટાઈમમાં તો બધાને નીંદર આવી ગઈ હોય.
આશરે કેટલા કિંમતની મુદ્દામાલ થયો હશે તમે?
આશરે સમજો કે 25,000નું મોટરસાયકલ, 30,000ના બે મોબાઈલ અને 1,500ની ઘડિયાળ.
ઓકે.
મારું નામ નિલેશભાઈ કંડોળિયા છે અને મારા ઘરેથી રાત્રે ચોરી થયેલી છે.
શું શું ચોરી થઈ છે?
સોનામાં ચેન છે, મારે પેડલ છે, સોનાની વીંટી, પછી મોબાઈલ, ચાંદીનો કરદુડો ને રોકડ રૂપિયા 9,000 જેવા.
આશરે ટોટલ કેટલા રૂપિયાની ચોરી થઈ?
1.25 લાખ આજુબાજુ.
બરોબર. પોલીસને જાણ કરી?
હા, જાણ.